સુરત ટ્રાફિક પોલીસ દ્વારા રસ્તા ઉપર કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે

ગેરકાયદેસર જે દબાણો કરેલા છે ને તોડવાની કાર્યવાહી કોર્પોરેશન સાથે સંકલનમાં રહી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે અને આવી જ ડ્રાઇવ સુરતના જેટલા એવા રોડ છે કે ત્યાં ગેરકાયદેસર દબાણો છે દિલવારથી વાહનો લાંબા સમયથી પડેલા છે એવા રોડને ક્લિયર કરી અને ટ્રાફિકની સમસ્યામાંથી ક્યાંકને ક્યાંક સુરતના શહેરીજનો છે એને છુટકારો મળે તેવા પ્રયત્નો સુરત સિટી દ્વારા હાલમાં હાથ ધરવામાં આવી રહ્યા છે અને અવારનવાર જે વાહન ચાલકો આવા વાહનો રોડ પર મૂકીને જતા રહે છે તેવું ન થાય તે માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા અલગ છે બંદોબસ્ત સ્કીમ બનાવી ડિપ્લોયમેન્ટ પ્લાન બનાવી અને સ્પેસિફિક સીએ કક્ષાના અધિકારીને જવાબદારી આપી અને ફરીથી આવું ન થાય તેવું સુનિશ્ચિત ચોક્કસપણે કરવામાં આવશે